હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે Ashu home cook કિચનમાં. હેલો ફ્રેન્ડ્સ, આજે હું બનાવવાની છું અડદની દાળ અને તમે આ રીતે અડદની દાળ એકવાર બનાવીને જરૂરથી ખાજો ફ્રેન્ડ્સ. તમે ઘરે તો બનાવતા જ હોય, અલગ અલગ રીતે બધા બનાવતા જ હોય છે અડદની દાળ, પણ આ રીતે તમે એકવાર તીખી અને તમતમતી સ્વાદિષ્ટ એવી અડદની દાળ જરૂરથી બનાવજો ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા જોઈ લઈએ ઢાબા સ્ટાઈલ અડદની દાળની રેસીપી. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે અડદની દાળ બનાવવા માટે કુકર પેનની અંદર બે વાટકી આ રીતે પાણી અંદર એડ કરી દેવાનું છે. અને અહીંયા હવે મેં આ જ વાટકીના માપથી અહીંયા મેં પોણી વાટકી અહીંયા મેં અડદની દાળ લીધેલી છે અને એ દાળને આપણે અહીંયા સરસ સારા પાણીએ બેથી ત્રણ વાર આ રીતે સરસ ધોઈ લેવાની છે. અહીંયા આપણી દાળ સરસ આ રીતે ધોવાય છે એટલે અહીંયા આપણે હવે કુકર પેનની અંદર દાળને આ રીતે સરસ એડ કરી દેવાની છે. અને અહીંયા હવે આપણે કુકરની અંદર હાફ ટીસ્પૂન અહીંયા મીઠું અંદર એડ કરી દેવાનું છે આ રીતે. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે એક સીટી હાઈ ફ્લેમ પર કરી લેવાની છે અને બીજી બાકીની ચારથી પાંચ સીટી અહીંયા આપણે મીડિયમ ટુ લો ફ્લેમ પર જ કરી લેવાની છે આ રીતે. અને ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા આપણી સરસ એવી અડદની દાળ બફાઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, અહીંયા આપણી અડદની દાળના બધા જ દાણા સરસ બફાઈ ગયા છે. અને હવે અહીંયા આપણે એક ટીસ્પૂન અહીંયા હળદર પાવડર અંદર એડ કરી દેવાનો છે આ રીતે. અને સરસ આ રીતે આપણે હવે એને મિક્સ કરી લઈશું. આ રીતે હલાવતા રહેવાનું છે અને મિક્સ કરી લેવાનું છે. પછી હવે અહીંયા આપણે એની અંદર પાણી અંદર એડ કરી દેવાનું છે. અહીંયા પાણી થોડું જ એડ કરવાનું છે અને તમારે જેટલી ઘટ રાખવી હોય તે પ્રમાણે અહીંયા તમારે પાણી એડ કરી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આ રીતે સરસ મિક્સ કરી અને હવે આપણે અહીંયા અડદની દાળને સાઈડમાં રાખી દઈશું. અને હવે અહીંયા આપણે દાળનો વઘાર કરવાનો છે. તો આપણે હવે ગેસ ઉપર એક કઢાઈ રાખી દઈશું અને એમાં આપણે બે ટેબલ સ્પૂન ઓઇલ એડ કરી દેવાનું છે આ રીતે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું ઓઇલ ગરમ થાય તરત જ અહીંયા આપણે એક ટીસ્પૂન રાઈ અને એક ટીસ્પૂન જીરું એડ કરી દેવાનું છે આ રીતે. અને અહીંયા આપણે વન ફોર ટીસ્પૂન અહીંયા હિંગ લઈ લેવાની છે, એ પણ અહીંયા આ રીતે એડ કરી દેવાની છે. અને છથી સાત અહીંયા આપણે લીમડાના પાન આ રીતે એડ કરી દેવાના છે.
હવે અહીંયા ફ્રેન્ડ્સ, આપણે એક સૂકું લાલ મરચું અને એક અડધો ઇંચ અહીંયા આપણે તજનો ટુકડો અને બે લવિંગ એ પણ અહીંયા આપણે એડ કરી દેવાના છે. આદુ મરચાંની પેસ્ટ પણ અહીંયા આપણે એડ કરી દેવાની છે આ રીતે. અને હવે અહીંયા આપણે મિક્સ કરી લઈશું અને બે ટીસ્પૂન અહીંયા આપણે લાલ મરચું પાવડર એડ કરી દેવાનો છે આ રીતે. અને સરસ અહીંયા મિક્સ કરી અહીંયા આપણે હવે હાફ અહીંયા કપ ટામેટો કટ કરેલો લઈ લેવાનો છે, એ પણ અહીંયા આપણે આ રીતે એડ કરી દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અને સરસ અહીંયા આપણે એને કૂક કરી લેવાનું છે એકથી બે મિનિટ જેવું. હવે અહીંયા ફ્રેન્ડ્સ, જે આપણે અડદની દાળ સાઈડમાં રાખી દીધી હતી એ હવે અહીંયા આપણે અંદર વઘારની અંદર એડ કરી દેવાની છે આ રીતે. અને આ રીતે સરસ મિક્સ કરી લેવાની છે અને અહીંયા આપણે કૂક કરી લેવાની છે એકથી બે મિનિટ જેવી અહીંયા દાળને. અને હવે અહીંયા આપણે અંદર લસણની પેસ્ટ એક ટેબલ સ્પૂન એડ કરી દેવાની છે આ રીતે. અને તમે અહીંયા લસણ વઘારની અંદર પણ એડ કરી શકો છો. હું અહીંયા અત્યારે એડ કરી રહી છું. અને હવે અહીંયા આપણે હાફ ટેબલ સ્પૂન અહીંયા ગોળ એડ કરી દેવાનો છે અંદર આ રીતે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણે એક ટીસ્પૂન અહીંયા મીઠું અંદર એડ કરી દેવાનું છે. અહીંયા તમારે ટેસ્ટ મુજબ અહીંયા મીઠું લઈ લેવાનું છે અને અહીંયા આપણે મીઠું આગળ એડ કરેલું છે, તો અહીંયા ધ્યાન રાખવાનું મીઠું એડ કરવામાં. હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણે હાફ ટેબલ સ્પૂન અહીંયા લીંબુ અંદર એડ કરી દેવાનું છે આ રીતે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા આપણી ઢાબા સ્ટાઈલ અડદની દાળ તૈયાર થઈ ગઈ છે, તીખી અને એવી તમતમતી. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે એકવાર જરૂરથી બનાવજો અને અહીંયા ફ્રેન્ડ્સ, તમે એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. અને અડદની દાળ, બાજરાના રોટલા અને કાંદાની સ્લાઈસ હોય એટલે ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે હવે લીલા ધાણા કટ કરેલા આ રીતે અંદર ઉપર સ્પ્રિંકલ કરી દેવાના છે અને સરસ આ રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે એકવાર અડદની દાળ બનાવીને ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે ઢાબા સ્ટાઈલ અડદની દાળ.